તો પાટણના સિદ્ધપુરમાં વિરામ બાદ ફરી ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. અત્યાર સુધીમાં ખાબક્યો છે છ ઇંચથી વધુ વરસાદ. નીચાણવાળા અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ. સોસાયટીની બહાર કમર સુધી પાણી ભરાઈ ગયા. સોસાયટીઓ સરોવર બનતા રહીશો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. સિદ્ધપુરના ઋષિ તળાવ, ફૂલપુરા અને પેપલપા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. તો પાટણમાં સખત વરસાદ, વહેલી સવારથી વરસાદની શરૂઆત થઈ છે અને કેટલાક નીચાણવાળા વિસ્તારો છે ત્યાં કમર સુધીના પાણી ભરાઈ ગયા છે. અને આ જુઓ ત્યાંના લોકો છે કે જેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મોડી રાતથી જે વરસાદ શરૂ થયો, ધીરે ધીરે સોસાયટીમાં પાણી ભરાવાની શરૂઆત થઈ, ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા અને આખી રાત આ વરસતા વરસાદની વચ્ચે લોકોએ પસાર કરી છે. એટલે લોકો માટે આફતનો વરસાદ આ સાબિત થયો છે. પાટણના આ દ્રશ્યો. પાટણમાં અનરાધાર વરસાદથી પાણી ભરાઈ ગયા છે. પાટણથી સિદ્ધપુર અને ઊંઝા તરફનો હાઈવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. વરસાદી પાણી ભરાતા લોકો પરેશાન. મુખ્ય રસ્તા પર વાહનોની લાંબી કતાર લાગી છે. હાઈવે પર પાણી ભરાતા ટ્રાફિકને અસર થઈ છે. પાણીનો નિકાલ ન થતા પાણી ભરાઈ ગયા છે.
પાટણ શહેરમાં વહેલી સવારથી જ અનરાધાર વરસાદ વરસવા પામ્યો છે. ઝી ચોવીસ કલાકની ટીમ પહોંચી છે. પાટણથી જે સિદ્ધપુર જે માર્ગ છે તે સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો છે. આપ અહીંયા સ્પષ્ટપણે અહીંયા જોઈ રહ્યા છો કે પાટણથી જે તરફ ઊંઝા તરફ અને સિદ્ધપુર જવાનો જે માર્ગ છે તે સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો છે. એકથી દોઢ કિલોમીટર સુધી અહીંયા હાઈવે પર ટ્રાફિક જામના અહીંયા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ હાઈવેના માર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકો તેમજ રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. તો જે રીતે કહી શકાય કે હાઈવેના માર્ગો પર પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. સ્થાનિક આપણી સાથે જોડાયા છે. કેવી સમસ્યા છે હાઈવેના માર્ગો પર પાણી ભરાયા છે?
ખરેખર પાટણ નગરપાલિકા તંત્રએ કંઈક કરવું જોઈએ કે ઘણા વર્ષોથી વરસાદ આવે ત્યારે ચાલવાની ખૂબ જ મુશ્કેલી થઈ જાય છે અને તમામ જાહેર રોડો પર ઘૂંટણ સુધી પાણી ભરાઈ જાય છે, તેની કોઈ સમસ્યાનો હલ કરવામાં આવતો નથી. ખરેખર નગરપાલિકા તંત્ર ખૂબ જ બેદરકારી છે.
આ કયો રોડ છે?
આ પાટણથી સિદ્ધપુર જવા તરફના રોડ ઉપર છે, ઘૂંટણ સુધી પાણી ભરાવેલ છે, તો આ પાણીને નિકાલ કરવાના સમસ્યાનો કોઈ પણ હલ કરવામાં આવતો નથી.
કેવા પાણી ભરાયા છે? ચોક્કસથી તો અહીંયા જે હાઈવે માર્ગો પર પાણી ભરાય છે, આપ દ્રશ્યો અહીંયા જોઈ રહ્યા છો. ખાસ કરીને કેમેરામેન કે દ્રશ્યો બતાવે કે લોકોને આ જે ફૂટપાથ બનાવી છે, ફૂટપાથ ઉપરથી જવાનો વારો આવે છે, કારણ કે જે પ્રકારે હાઈવે માર્ગો પર જે પાણી ભરાય છે તેને લઈને વાહન ચાલકો તેમજ રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. આ જે માર્ગ છે તે મુખ્ય માર્ગ છે. અહીંથી બસ સ્ટેન્ડ જવાનો આ મુખ્ય માર્ગ કહેવાય છે. અહીંયા જે આવતા જતા મુસાફરો તેમજ હાઈવે માર્ગો પર જવાનો આ મુખ્ય રસ્તો છે. વાહન ચાલકો તેમજ રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે, ત્યારે પાલિકા તંત્ર દ્વારા પાણીનો ક્યારે નિકાલ કરે છે તે હવે જોવાનું રહે છે. પ્રેમલ ત્રિવેદી, ઝી મીડિયા, પાટણ.